Viramgam તંત્રની અણઘડ આવડતનો વધુ એક નમૂનો સામે આવ્યો છે. ડ્રેનેજના ખાડા ખોદ્યા પછી પાઇપ નાખવાનું જ ભૂલી ગયા હતા, ત્યારે જીયુડીસી વિભાગે ડ્રેનેજ માટે 3 વખત ખાડા ખોદ્યા હતા. ત્રણેય વાર ખાડા ખોદ્યા પછી પાઇપ નાખવાનું ભૂલાઈ ગયું હતું. Viramgam શહેરના વોર્ડ નંબર 8માં ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે. ભૂલને સુધારવા ફરીથી ખોદકામ કરીને પાઇપલાઇન નાખવામાં આવી છે. Viramgam ના તંત્રના અણઘડ આવડતનો વધુ એક નમૂનો સામે આવ્યો છે. ડ્રેનેજના ખાડા ખોદ્યા પછી પાઇપ નાખવાનું જ ભૂલી ગયા હતા. જીયુડીસી વિભાગે ડ્રેનેજ માટે 3 વાર ખાડા ખોદ્યા હતા. ત્રણેય વાર ખાડા ખોદ્યા પછી પાઇપ નાખવાનું ભૂલાઈ ગયું હતું. Viramgam શહેરના વોર્ડ નંબર 8માં ભૂગર્ભ ગટરનું કામ ચાલી રહ્યું છે. ભૂલને સુધારવા માટે ફરીથી ખોદકામ કરવામાં આવ્યું અને પાઇપલાઇન નાખવામાં આવી હતી. સંવાદદાતા હરિઓમ જોડાયા છે ફોનલાઈન પર. હરિઓમ, જણાવશો કે Viramgam ના તંત્રના અણઘડ આવડતનો એક નમૂનો સામે આવ્યો છે. 3 વખત ખાડા ખોદવામાં આવ્યા પરંતુ પાઇપલાઇન નાખવાનું ભૂલી જ ગયા હતા.
જી હિરલ, Viramgam શહેરની આ વાત છે કે જ્યાં ફરી એકવાર સરકારી તંત્ર દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરાયું હોય તેવો ઘાટ ઘડાયો હતો. Viramgam ના વોર્ડ 8માં જીયુડીસી દ્વારા ભૂગર્ભ ગટરના કામો હાલ ચાલી રહ્યા છે. તે અંતર્ગત અગાઉ બે વાર ખાડા ખોદવામાં આવ્યા, પણ કદાચ અધિકારીઓ પાઇપ નાખવાનું જ ભૂલી ગયા અને એ છેલ્લે છેલ્લે યાદ આવતા ફરી એકવાર પાછો એ જ જગ્યા પર ખાડો ખોદી અને ભૂગર્ભ ગટરના પાઇપ નાખવાની કામગીરી હાથ ધરાતા આ સમગ્ર કામ એ Viramgam શહેરના લોકોમાં એક ચર્ચાનો વિષય બન્યું હતું અને સરકારી તંત્રની આ ઘોર બેદરકારીને લઈને પણ લોકોમાં અનેક ચર્ચાઓ ઉઠવા પામી હતી. ત્યારે ફરી એકવાર સરકારી તંત્ર જીયુડીસીનું આ વિભાગનું કામ એ Viramgam માં ચર્ચાનું અને હાસ્યાસ્પદ કામ બન્યું છે. ત્યારે લોકો સરકારી તંત્ર સચોટ કામગીરી કરે તેવી માંગ કરી રહ્યા છે. જી.
જી બિલકુલ હરિઓમ, આભાર.